ધારી નગરપાલિકાના કર્મચારીઓ ઉતરીયા પંચાયતમાંથી નગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ સફાઈ કર્મીઓ પગાર વિહોણા થયા છે ધારી નગરપાલિકાના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે વોર્ટ્સ વર્ક્સ સેનિટેશન ડ્રાઈવર સહિતના કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે રિપોર્ટ છે અને સાહેબના પગાર બાબતે કોઈ પ્રશ્ન છે અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યાં એમના ઓપરોટની ગ્રાન્ટ ગ્રાન્ટ ના મળવાને કારણે પગાર બાકી છે એ ચૂકવણાની કામગીરી ચાલુ છે સાહેબ ક્યાંય કે ક્યાંય થોડા સુવિધા નગરપાલિકા સુવિધા બાબતે સાહેબ થોડુંક પ્રશ્ન ગામમાં બને છે સાહેબ શું ખરેખર છે તારી નવરચિત નગરપાલિકા છે ડિસેમ્બર વીસ ચોવીસમાં અમલમાં આવેલ છે અને નવી સો જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે અને તમામ જગ્યાઓ ભરવા માટે નિયમોનુસારની કાર્યવાહી ચાલુ છે સાહેબ આ લોકોની સમસ્યા ક્યારે હલ થશે ટૂંક સમયમાં નવી ગ્રાન્ટ આવી હતી આ બધી સમસ્યાઓ હલ થશે આજે આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયા નથી ના છૂટકે અમે સીક ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો ના છૂટકે અમારા કામનું રૂકાવટ કરવું પડ્યું આ સોળ સોળ મહિનાથી પગાર અમારા ધ્યાન હતી તો આજે મારું ભરણ પોષણ કે કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે ના છૂટકે અમારા કામ રૂકાવટ કરવું પડ્યું છે ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય બરાબર છે જ્યારે અમે મળવા ગયા હતા ત્યારે શીખ ઓફિસરે અમારી નોંધ ન લીધી ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો તો અમે વીસથી ખમણા ત્યારે પછી અમે પ્રાંત સાહેબભાઈ ગયા તા તો આપ સાહેબે કીધું કે આપ પરિવાર છો તરીકે રહેવાનું છે અને પરિવાર આજ ના છૂટકે અમારો પરિવારને આજ એમને બહુ દુઃખ થયું છે કે આટલા આટલા મહિનાથી અમારા જો પગાર ન થતા હોય તો અમારે શું કરવું એના માટે તમારે લોન લેવાની છે ત્યાંથી વધારે પડતું નહીં કાંઈ પણ ધ્યાન દે તો મારે ગાંધી માર્ગે જવું પડશે અને હું બહુ હડતાલ કરીશ કામદાર એકતા કામદાર એકતા કામદાર એકતા આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા આજે કોઈ પણ ના પગાર છે જૂના કામદારો નવા કામદારો વાલમેલો સફાઈ કામદારો પછી ડોર ડોર કલેક્શનના ડ્રાઈવરો આજે અમારે કોઈના પગાર નથી થયા આવા તહેવાર જેવા તહેવાર આવે છે

અમને નથી કોઈ કોઈ અધિકારીનો વિરોધ અમારે અમારો પગાર છે મતલબ છે કામગીરી ફરજ બજાવીએ છે તો અમારો પગાર લેવો અમારી ફરજ છે અમને પગાર આપી દે અમને કોઈ વિરોધ નથી બરાબર છે અમારી આ માગણી છે બરાબર અમારો પગાર આપી દે એટલે અમે કામે છડી જાય અમને એમ જ કહીએ રાખે છે